વડોદરાના સયાજીગંજ વિસ્તારના ધારાસભ્યએ મતદાન કર્યું. વડોદરાના સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય મતદાન કર્યું. આજે મતદાન વડોદરાના સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા તથા તેમનો પરિવાર આજે હરિપુરા ગામ ખાતે આવેલા રાજા રવિ વર્મા સ્કૂલ ખાતે મતદાન કર્યું હતું અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે વિકાસના કામો કર્યા છે, મોટી સંખ્યામાં મતદાન કરો અને મત આપો.
આ લોકસભા ઇલેક્શન એ દેશનું સૌથી મોટું પર્વ છે અને આપણે ઉત્સાહ અને ઉમંગથી પોતાનું મતદાન પરિવાર સાથે, સગા સંબંધી સાથે, મિત્ર મંડળ સાથે કરવું જોઈએ એવી હું અપીલ કરું છું. આપનો મત એ દેશમાં ભ્રષ્ટાચાર સામે, દેશમાં ગરીબી સામે અને દેશમાં પરિવારવાદ સામે લડાઈને મજબૂત કરતો એ આપનો મત છે. માન્ય વડાપ્રધાન જે રીતે ત્રીજી વાર વડાપ્રધાન બનતા જ અને વિશ્વની સૌથી મોટી પાંચમી ઇકોનોમી બનાવી ચૂક્યા છે, પરંતુ ત્રીજી વાર વડાપ્રધાન બનશે ત્યારે બેથી ત્રણ વર્ષમાં વિશ્વની સૌથી મોટી ત્રીજી ઇકોનોમી બનાવવા દેશને જઈ રહ્યા છે, ત્યારે આપનો મત એ ભારતને વિશ્વની ત્રીજી ઇકોનોમી બનાવવા તરફનો મત છે. દેશને સક્ષમ, સમર્થ, મજબૂત પરિસ્થિતિમાં, દેશમાં આમૂલચૂલ પરિવર્તનની સ્થિતિમાં આપનો મત એ નિર્ણાયક મત છે. ત્યારે હું દેશના સર્વે નાગરિકોને, વડોદરાના સર્વે નગરજનોને અપીલ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાન કરો અને વિકસિત ભારતનું જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સંકલ્પ છે કે બે હજાર સુડતાળીસ સુધીમાં ભારત એ વિકસિત ભારત બને, એ સંકલ્પને સાકાર કરવા માટે મતદાન કરો.
प्लेसमेंट्स, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad, placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे आपके अपने शहर वडोदरा में एरिना है।